D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકાની બેદરકારી અને અનગઢ વહીવટને કારણે પાંચમી વખત બેસાડવામાં આવેલું ગટરનું ઢાંકણું ફરીથી તૂટી જતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ડભોઈના કાજીવાડા મસ્જિદ વિસ્તાર પાસે આવેલ મેઇન રોડ ઉપર ગટરનું ઢાંકણું બેસી ગયું હોવાથી ગટરનું ઉભરાતું પાણી ભરાઈ ગયું હોય અવરજવર કરતા વાહન ચાલકોને ખાડાનો આભાસ ન રહેતા. ફરીથી ડભોઈના કાજીવાડા મસ્જિદ વિસ્તાર પાસે આવેલ મેઇન રોડ ઉપર ગટરનું ઢાંકણું બેસી ગયું હોવાથી ગટરનું ઉભરાતું પાણી ભરાઈ ગયેલું હોય અવરજવર કરતા વાહન ચાલકોને ખાડાનો આભાસ ન રહેતા આ બેસી ગયેલ ખાડામાં કેટલાક રિક્ષા ચાલકો, ટુ વ્હીલર, એક્ટિવા ચાલક અને અન્ય વાહન ચાલકો ખાબકતા આ બેસી ગયેલ ગટરને લઈ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ એક જ જગ્યા પર અત્યાર સુધીમાં નગરપાલિકાની બેદરકારીને કારણે બે માસમાં પાંચમી વખત તદ્દન તકલાદી અને હલકી કક્ષાના ઢાંકણા બેસાડવાથી તાજેતરમાં જ બેસાડેલ ઢાંકણા તૂટી જતા ઓટો રિક્ષા ખાબકી હતી, જેમાં બેઠેલા મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. પેસેન્જર ભરેલી ઓટો રિક્ષા ગટરના તૂટી ગયેલા ગટરના ઢાંકણા ખાડામાં ખાબકતા પલટી મારે તેવી સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે રિક્ષામાંથી એક વૃદ્ધ પેસેન્જર તો જમીન પર પટકાયા હતા, પરંતુ કોઈ જાનહાનિ ન થતા હાશકારો અનુભવ્યો હતો.
આજ રોજ હું કાજીવાડાથી પટેલવાડામાં રિક્ષા લઈને જઈ રહ્યો હતો. મારી રિક્ષામાં ત્રણ પેસેન્જર બેઠેલા હતા અને આ ઢાંકણા પર જેવો આગલો વ્હીલ ચડ્યો કે મારો ગાડીનો આગલો વ્હીલ આખો ઢાંકણાની નીચે જતો રહ્યો છે. આ નગરપાલિકાની બેદરકારી છે અને વારંવાર અહીંયા ઢાંકણા નાખવામાં આવે છે, છતાં એટલો લાસરીઓપણું કામ છે આ લોકોનું ને એકદમ નાજુક કામ થાય છે.
કોઈ નુકસાન થયું?
મારી ગાડીની નીચેની શાફ્ટિંગ તૂટી ગઈ છે.
પેસેન્જરોને કોઈ નુકસાન થયું છે?
પેસેન્જરોનું કોઈ નુકસાન થયું નથી, પેસેન્જરોનો આબાદ બચાવ થયો છે.
કેટલી વાર ઢાંકણા નાખ્યા છે?
આ બધા બેથી ત્રણ વખત ઢાંકણા નાખ્યા છે, પણ બધું તકલાદી કામ કરવામાં આવે છે અને તકલાદી માલ ઉમેરવામાં આવે છે અંદર.
ત્રણ વખત જણા પડી ગયા અમે.
અને વારંવાર આ ડબકોનો પાણી ઉભરા ઉભરાય છે અને વારંવાર નગરપાલિકાના વારંવાર જાણ કર્યા છતાં પણ અહીંયા કોઈ નિરાકરણ લાવતી નથી નગરપાલિકા.
હા.